ભાગવતમાં લખ્યું છે સુદામા ધનવાન છે. કયું ધન છે? બ્રહ્મવિત્તમ, બ્રહ્મ તેજ રૂપી ધન, વેદનું જ્ઞાન એ રૂપી ધન. પણ સંસારની વ્યવસ્થા બિલકુલ નથી. સુદામા એટલા બધા ગરીબ છે સંસારની રીતે કે આખા પરિવારે એક સાથે બેસીને ભોજન કર્યું હોય એવો એક પણ દિવસ સુદામાના જીવનમાં નથી આવ્યો. પુત્રોને ભોજન કરાવે, પતિ પત્ની ભૂખ્યા રહે, પતિ પત્ની ભોજન કરે, પુત્રો ભૂખ્યા રહે. સુશીલા નામની પત્ની છે. આનંદ એ વાતનો, આટલો ગરીબ પતિ હોવા છતાં સુશીલાની શ્રીમદ ભાગવતમાં કોઈ ફરિયાદ નથી. ઘણીવાર સુદામા એમ કયા કરે કે મને શેની ચિંતા, સાક્ષાત શ્રીહરિ દ્વારકાધીશ મારો નાનો ભાઈ છે. એકવાર સુશીલાએ કહ્યું, તમે કયા તો કરો છો મારો નાનો ભાઈ છે, પણ ક્યારેય તમે એને મળવા ગયા છો? સુદામાએ કહ્યું, સુશીલા તું એમ તો નથી કહેવા માંગતી ને મળવા જાવ એટલે હું એની પાસે માગું નહીં, મને કાંઈ આપ. અરે નાથ, આપવાની મળવાની ક્યાં વાત કરું? હા, હું ખાલી દર્શનની વાત કરું છું, આપવાની માંગવાની વાત કરી છે. સુદામાએ કહ્યું, હું જ્યારે જ્યારે ગયો ત્યારે એ મને કાંઈ નથી આપતો, પણ ઉલટાનો મારી પાસે કંઈક માગે છે અને હું એનાથી મોટો છું, એટલે ખાલી હાથે મારે એની પાસે જવાય નહીં, અને આપણા ઘરમાં કોઈ વ્યવસ્થા નથી. સુશીલાએ કહ્યું, નાથ જો તમે ખરેખર જતા હો તો હું તમને વ્યવસ્થા કરી દઉં. આજુબાજુના ચાર બ્રાહ્મણના ઘેરથી પૌવા માગ્યા છે, કાણાવાળું કપડું એમાં બાંધ્યા. સુશીલા રડે છે. રડે એટલા માટે જો ભગવાને સારું કપડું ઘરમાં આપ્યું હોત તો આ સારા કપડામાં બાંધી અને મોકલાવત. રુદન એટલા માટે આવ્યું કે આ ગાંઠ જ્યારે પ્રભુ ખોલશે ત્યારે એને ખ્યાલ આવી જશે કે આ સુદામો આટલો બધો ગરીબ છે. એ વખતે પ્રભુના હૃદયમાં કેટલું દુઃખ થશે એટલા માટે રડે છે. સુદામાને ગાંઠ પકડાવી અને દુર્બળ દેહ અને સુદામા નીકળ્યા, દ્વારકા પહોંચ્યા. લોકોને પૂછ્યું, ભાઈઓ દ્વારકાધીશનો મહેલ? બોલે મહારાજ સામે દરવાજો દેખાય છે. વળી આગળ જઈને પૂછ્યું, ભાઈ પ્રભુની હવેલી ક્યાં છે? બોલે મહારાજ સામે જો દરવાજો, આ બે ચોકીદારો ચોકી કરે છે.
પ્રણામ કરીને સુદામાએ કહ્યું કે ભાઈઓ, આ દ્વારકાધીશનો મહેલ આ છે? હા, હું બહુ દૂરથી આવું છું, એનો મિત્ર છું, મને અંદર જવા દો. ત્યારે પેલા સેવકોએ કહ્યું કે મહારાજ, ભિખારીઓને અંદર પ્રવેશ નથી અપાતો, લો અમે તમને ભિક્ષા આપી દઈએ. ભિક્ષા આપી, સુદામાએ લઈ લીધી, તરત પાછી આપીને કહ્યું કે લેવા નથી આવ્યો, હું દર્શન કરવા આવ્યો છું, મને દર્શન કરાવ્યું, મારે મળવું છે. સેવકોએ કહ્યું, મહારાજ ક્ષમા કરજો, બ્રહ્મા અને ઇન્દ્ર મળવા આવે તો અહીંયા તડકામાં 3 કલાક ઊભા રહે છે, જ્યાં સુધી ભગવાન આજ્ઞા ન કરે ત્યાં સુધી એને પ્રવેશ નથી અપાતો, તો તમારી કઈ હસ્તી? સુદામા બિચારા થોડે દૂર જઈ અને રડવા લાગ્યા, બેસી ગયા. સુદામા વિચાર કરે કે અમારા ગરીબોનું ભાગ્ય પણ ગરીબ હોય છે. દરવાજા સુધી પહોંચી ગયો છતાં દર્શન નહીં. સુદામા રડે એટલે દયા આવી. સેવકો સુદામાની પાસે આવ્યા અને સુદામાને કહ્યું કે ભાઈ, તમે રડો ના, અમને બહુ દુઃખ થાય, પણ ભગવાનની રજા વગર અમે તમને જો ત્યાં મોકલી આપીએ તો ક્યાંક ભગવાન અમને નોકરીમાંથી કાઢી મૂકે તો આ અમારા પેટનો સવાલ છે. સુદામાએ કહ્યું, એ તકલીફ છે, એક કામ કરો, તમે બેમાંથી એક અંદર, મને ભલે ન જવા દો, પણ તમે બેમાંથી એક અંદર જઈ અને પ્રભુને સમાચાર તો આપો કે તમારો બાળપણનો મિત્ર તમને મળવા આવ્યો છે. પછી એને જે નિર્ણય કરવો એ કરે. સેવકે કહ્યું, મહારાજ હા, આ અમે કરી શકીએ. એ સેવક જવા તૈયાર થયો ત્યારે સુદામાએ પેલા સેવકને કહ્યું કે ભાઈ, તો એને કહેજે તમારા મિત્ર તમે જેની સાથે ભણતા એ આવ્યા છે, છતાં એમ કે મને કંઈ ખ્યાલ નથી આવતો, તો એમ કહેજો કે તમને નહોતો આવડતું ને તમને જે લખી દેતો તો એ સુદામા આવ્યો છે. અમે ભૂધર જેદી ભેગા ભણતા તેદી ઠાકરા તું રહેતો ઠોઠ, અને કાંઈ નહોતું આવડતું. પેલો સેવક વિચાર કરે કે દુબળો પાતળો છે પણ આપણા પ્રભુને ક્યારનો તું તું કરે છે. સેવક અંદર ગયો, પરમાત્મા 8 પટરાણીઓની વચ્ચે વ્યંગ કરે, આનંદ ખુશીનો સમય છે, અને એમાં સેવકે મસ્તક નમાવીને કહ્યું, સરકારનો જય હો. ભગવાને કહ્યું, કેમ અત્યારે? બોલે, પ્રભુ દરવાજે એક બ્રાહ્મણ આવ્યો છે, એમાં હું શું કરું? બોલે, ભગવાન દઈએ તો લેતો નથી અને ધક્કો મારીએ તોય જાતો નથી. પ્રભુને એમ થયું કોઈ અયાચક આવ્યો હશે.
એમાં હું શું કરું? ક્યાંથી આવે છે? બોલે ખબર નહીં ભગવાન ક્યાંથી આવે છે. કેટલા વર્ષથી નોકરી કરો છો દરવાજે? ઘણા વર્ષથી. એની પાઘડી ઉપરથી ખબર ન પડે કે પાઘડી ક્યાંની છે? બોલે ભગવાન પાઘડી ઉપરથી ખબર તો પડી જાય, પણ જે દરવાજે ઊભો છે એને પાઘડી નથી પહેરી. અરે તો ભલા માણસ મોજડી ઉપરથી ખ્યાલ આવી જાય કે એ કયા પ્રાંતની મોજડી છે. ભગવાન એ હું જોઈને આવ્યો છું, એને મોજડી પણ નથી પહેરી. અરે ભગવાને કહ્યું તો એના ધોતિયાના વસ્ત્રો ઉપરથી ખબર પડી જાય કે વણાટ ક્યાંનો છે. સેવકે કહ્યું ભગવાન એ પણ હું જોઈને આવ્યો છું, એના ઉપરથી ઓળખી જવાય કે કયા પ્રાંતનો હશે, પણ એના ધોતિયાને એટલા બધા થીગડા માર્યા છે, સાચું કપડું કયું એ જ દેખાતું નથી. પણ ભગવાન એમ કહે છે મારું નામ સુદામા છે. આ સુદામા શબ્દ સાંભળ્યો, પરમાત્માએ છલાંગ મારી છે. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી, નામ રે
સુણીને વાલો દોડ્યા ગિરધારી,
ત્રિકમે લીધા જોને એને તેડી રે આસુડા આંખમાં, ઓહો ત્રિકમે લીધા સુદામાને તેડી રે.
આસુડાયા આંખમાં.
સુદામા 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 કરતા પરમાત્મા દોડવા લાગ્યા છે. એક પછી એક દરવાજાને ઓળંગવા લાગ્યા. બધી રાણીઓ હેરાન થઈ ગઈ કે કોણ આવ્યું છે આ? અંતિમ દરવાજે પરમાત્મા ગયા, સુદામાને જોયા, સ્તબ્ધ બની ગયા. એક બાજુ ભગવાન કૃષ્ણ, એક બાજુ સુદામા, વચમાં ઉમરો, બે શિખરો સામસામા, બેયની આંખમાં આંસુ. સુદામા એટલા માટે રડે કે આટલી બધી સંપત્તિનો માલિક હોવા છતાં હજી મને ભૂલ્યો નથી. અને ભગવાન એટલા માટે રડે કે મારું ભજન કરીને જીવન પૂરું કરી નાખ્યું, એની આ દશા.
સુદામાને ઈશારો કર્યો, મહારાજ હવે અંદર આવી રહ્યો. સુદામાએ ના પાડી, આ તમારા મને 1.5 કલાકથી અટકાવીને ઊભા છે, હવે પ્રભુ તમારે મને મળવું હોય તો તમે બહાર આવો. અને આખીર પરમાત્માનો પરાજય, પરમાત્માએ ચરણને બારો કાઢ્યો અને સુદામાને ભેટ્યા છે. એ વખતે એટલું રડ્યા છે કે પરમાત્માની આંખમાંથી નીકળેલા આંસુ સુદામાના પગ સુધી પહોંચી ગયા. દેખી સુદામા કી દીન દશા, કરુણા કરકે કરુણા નિધિ રોયે. પાની પરાત કો હાથ છૂયો નહીં. જનોએ ખભામાં છે એટલે રાણીઓ પાણીના કુંડા લઈ આવી છે. આ પ્રભુનો નિયમ છે, બ્રાહ્મણના ચરણ ધોવે છે, પણ આજે કુંડાને હાથ ન લગાયો. પાની પરાત કો હાથ છૂયો નહીં, નયનન કે જલ સો પગ ધોય. નયનોના નીરથી સુદામાના ચરણને ધોયા છે. સ્વાગત કરી લાવ્યા. રાણીઓને કહ્યું, મારા સુદામાની સારામાં સારી સેવા કરશે એ મારી માનીતી થવાની છે, એની હારે હું બહુ પ્રેમ કરીશ. ત્યાં તો બધી રાણીઓ હરીફાઈ કરવા લાગી. કોઈ સુદામાના માટે કપડાં તૈયાર કરે, કોઈ સુદામાના માટે ભોજનની તૈયારી કરે, કોઈ સુદામાના આરામની વ્યવસ્થા કરે. કોઈ પાણી ગરમ કર્યું, એમાં સુગંધી દ્રવ્ય નાખીને સુદામાને સ્નાન કરાવે. સ્નાન કરાવતા કરાવતા પરમાત્મા ચરણને ધોવે છે અને ક્યારેક ક્યારેક બ્રાહ્મણના ચરણનું જળ પીતા જાય છે. અને એમાં સુદામાના ચરણમાં તળિયે જોયું તો કાંટા વાગ્યા છે. એ કંટકોને જોયા, ભગવાનની આંખમાં પુનઃ આંસુ આવ્યા. સુદામાને કહ્યું, સુદામા, શું તમે દશા કરી તમારા શરીર? એ કાંટા કાઢવાની ઈચ્છા થઈ. હવે સોયાન ચીપિયા મંગાવે, વાર બહુ લાગે અને મોટા બંગલામાં આ બે વસ્તુ તાત્કાલિક ન મળે. અને શ્રીમદ Bhagavtam માં લખ્યું છે, પરમાત્માએ પોતાના દાંત લગાવ્યા છે. આ ઘટના જોઈને સુદામા રડવા માંડ્યા છે. સ્નાન કરાવી, પીતાંબર પહેરાવી બેસાડ્યા. સુદામાને કહ્યું, મહારાજ કંઈ ખાવાનું લાવ્યો છો મારા માટે? સુદામાએ વિચાર કર્યો કે આ મહેલોમાં મારી કાણાવાળી કપડાની પોટકી કાઢીશ તો રાણીઓ મારી મશ્કરી કરશે.
સુદામાએ કહ્યું, આ વખતે કાંઈ નથી લાવ્યો. બોલે, મહારાજ તમે મને મળવા આવો ને કાંઈ ન લાવો એ તો બને જ નહીં. છુપાવવા લાગ્યા. એ વખતે હાથ ઉઠાવ્યો અને પોટકી એ ગાંઠ ઉઠી. પરમાત્માએ ખોલી પૌવાને જોયા. સુદામાના ખભા પર માથું મૂકીને કૃષ્ણ રડવા લાગ્યા. સુદામાએ કહ્યું, કેમ રડો છો? બોલે, સુદામા મને પૌવા બહુ ભાવે. આ તમે પૌવા લાવ્યા ને મને મારી માં જશોદાની યાદ આવી ગઈ. હું જ્યારે વ્રજમાં લીલા કરતો ને ત્યારે શરદ પૂર્ણિમા આવતી તો મારી માં જશોદા મકાનના નેવા ઉપર પૌવાની થાળી મૂકતી, એમાં આખી રાત ચાંદની વરસતી, સવારે દૂધ સાથે સાકરને મિલાવી એમાં પૌવા નાખીને જશોદા મને ખવડાવતી. ત્યારથી મને કોઈએ પૌવા નથી આપ્યા. મહાપુરુષો કાંઈ ઈચ્છા તો બહુ હતી કે કોઈક વેણું આપે તો વગાડી લઉં, પણ વ્રજને છોડ્યા પછી કોઈએ વેણું ન આપી. તલવારો હાથમાં આપીને કહ્યું આને મારો, ધનુષ્ય બાણ હાથમાં લ્યો ને આને મારો, પણ કોઈએ એમ ન કીધું કે કૃષ્ણ ખૂણામાં બેસી અને અડધો કલાક બંસી બજાવી લ્યો. ઘણા દિવસો સુધી સુદામા રોકાયા, સુદામાના પૌવાને ખાધા છે. પછી ભગવાને રાણીઓને કહ્યું કે આ પવિત્ર બ્રાહ્મણ છે, મારા મિત્ર છે, આના આશીર્વાદ લ્યો. હા, રાણીઓ બધી પગે લાગે, સૌભાગ્યના આશીર્વાદ આપે. એક એક સ્ત્રી પાછળ બે બે ત્રણ ત્રણ મિનિટ મંત્ર બોલે. સુદામાને ખબર નહીં કે પત્નીની સંખ્યા કેટલી છે. હા, કલાક એક આશીર્વાદ આપ્યા તો સુદામાના હાથે થાકી ગયા. એટલે પછી સુદામાએ શું કર્યું, આમ આમ આશીર્વાદ ટૂંકાવી નાખ્યા. આમ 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 ત્રાસી આંખે જોવે કે હજી આ લાઈન પૂરી થતી નથી. બોલો બોલો, ટ્રાફિક પોલીસ આમ સવારમાં આવે ને ત્યારે બહુ અડપમાં હોય. હા, આમ આમ કરતો હોય ને આમ આમ, પણ તમે સાંજે 4 વાગે જોજો એ આમ આમ જ કરતો, થાકી ગયો એ બિચારો. હે, પરમાત્માને એમ થયું કે મારો મિત્ર થાકી ગયો છે, એટલે ભગવાને કીધું બધી ન્યા ઊભી રહ્યો. હવે મહારાજ આનો 16,000 છે, પાર નહીં આવે. તમારે મારી બધી પત્નીને આશીર્વાદ આપવા છે ને, એક કામ કરો, હું તમને પગે લાગુ, અને તમે મને આશીર્વાદ આપી દો એટલે મારી બધી જ પત્નીઓને પહોંચી જશે. અને બ્રહ્માંડનો અધિપતિ ભગવાન કૃષ્ણ સુદામાને પગે લાગે છે. સુદામાએ આશીર્વાદ આપ્યો છે. ઘણા દિવસો રોકાયા, કાંઈ પણ માગ્યા વગર સુદામા નીકળ્યા છે. પણ પરમાત્માએ બહુ કૃપા કરી છે, એના પર ખૂબ આપ્યું છે. સુદામા અહીંયા આવ્યા તો અહીંયા મહેલ હતો, એ બધી ચર્ચાઓ Bhagavtam માં છે. અને બીજું, પરમાત્મા કૃપા કરે પછી શું ખામી રહે?